જય ખુખારમાં મેલડી. જે સુખ સ્વર્ગમાં ન મળે તે બારેજા ધામમાં મળે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ચાહનારા દરેકને મારા મેલડીના ખૂબ રામ છે. દરેકની આશા પૂરી થાય, દરેકની હારી મનની મનોકામના પૂરી થાય એવા મારા મેલડીના દર રવિવાર આશીર્વાદ તો આલું છું, પણ હરરોજ કાયમ માટે આશીર્વાદ રે આવું મેલડી કહું. જેની આંખોથી શ્રદ્ધાના ભાવથી મન માતાને જે જોવે છે કે સાક્ષાત મેલડી લાગે છે, બોલે બનાવ, બોલે કરે, અને બોલે તો બનાવું, બોલે કરું, પણ વગર બોલે મેં કંઈક કરી આલ્યું આવું મેલડી કહું. એક રવિવાર ખાલી હાચા હૃદયથી હાચા વિશ્વાસથી ખાલી જોવા આયા હશે ને અમથા, એનો વિશ્વાસ જીતી લીધો આવું મેલડી કહું. એક રવિવાર ખાલી તમારી જોડે કોઈ ડ્રાઈવર બની કદાચ કોઈ સાધન લઈને આવ્યું હશે ને, એને મારા ભાવિક બનાવી દીધા આવું મેલડી કહું. એક રવિવાર કદાચ કોક તમારી જોડે તમારા કુટુંબનું કે તમારા ફરિયાનું, તમારા આજુબાજુના સોસાયટીનું ખાલી અમથાય તમારી જોડે આયા હશે ને, એને આજ રવિવાર ભરતા કરી નાખ્યા મેં મેલડી આવું કહું. તો તમે બધા સમ મારી બાજુ ખેંચાવો છો, સમ મારી બાજુ આકર્ષિત થાવ છો. મારા તો એવું શું છે કે બધા મારા વાલા ભાવિકો ગોડા બન્યા મારા મેલડી પાસે. રાત દાડો ખુખાર મેલડી, રાત દાડો રોમવારી મેલડી, રાત દાડો બહુચર મેલડી, આવા નોમની લગ્ની લાગી જઈશ તો કંઈક હોવું જોઈએ મારા. તારે તમે મારી બાજુ આકર્ષિત થયા, મોહિત થયા, મને જોઈને મારા શબ્દો હોભરી, મારા પ્રવચન હોભરી, કદાચ તમારી અંતર આત્મામાં એક આનંદ કદાચ અનુભવાતો હોય મારા શબ્દોથી, મારા સાનિધ્યમાં આવવાથી, તો સમજી લો તમારા માટે આ સાનિધ્ય સાચું છે આવું મેલડી કહું.
હાચા ખોટાનું પ્રમાણ હાચા ભક્તો ના માગે, પણ જે હાચા ભક્ત છે, જેનું ખોળિયું પવિત્ર છે, જેનું મન હાચું હશે, જેના હૃદયથી કદાચ નિર્દોષ હશે, અને એ શ્રદ્ધાલુ ભાવિ કદાચ મારા સાનિધ્યમાં પગ મૂકે ને તોથી અંદર અંતર આત્મામાં આનંદ અનુભવાય, આવું મેલડી કહું. જે સુખ સ્વર્ગમય ના મળે એવું મારા ધામમાં દેખાય છે, આવું મેલડી કહું. તો અંતર આત્મા દરેકનો સત્ય હોય. આત્મા એક સત્ય છે, દરેકનો આત્મા સાચો જ હોય, સત્ય જ હોય. જો તમારી આત્માથી કદાચ હૃદયથી તમે મારા સાનિધ્યમાં આવતા હો તો સમજી લેજો તમે ક્યાંક ને ક્યાંક વાતે સાચા જ છો, એટલે બેઠા છો. હું મેલડી આવું કહું. આત્માથી ઉઠેલો અવાજ ક્યારે ખોટો નહીં હોતો. દરેકનો આત્મા સનાતન સત્ય છે. દરેકનો અંદર જે જીવ છે એક ભગવાનનો એક અંશ છે. એ ભગવાનનો જો એ અંશ તમારી આત્માથી અંદરથી કદાચ સ્વીકાર કરતો હોય, મારી વાત કોઈ સાંભળો, મારું પ્રવચન, મારા બોલ, મારા વેણ, મારા વચન તમારા કાને પડે અને તમારી ઈચ્છા વિરુદ્ધ તમારું ડોકું હલી જતું હોય ને, તો સમજી લો તમારી આત્મા હા પાડે છે. આવું મેલડી બોલું. તમારી ઈચ્છા વિરુદ્ધ તરત તમારું ડોકું હલી જાય. સાચું માડી, ખરું માડી. જે ભગવાનની અંશનો જે આત્મા છે ને એ ઝૂકે છે. તો આત્મા જો ઝૂકે, આત્મા એક સત્ય છે. આત્મા ક્યાં ઝૂકે? જ્યાં સત્ય હોય ને ત્યાં ઓટોમેટિક તમારી આત્મા ઝૂકી જાય. એટલે મારું કોઈ બીજું પ્રમાણ નહીં, હું મેલડી આવું કહું. હું સાચી છું, હું સત્ય છું, એનું આ એક જ પ્રમાણ મેં એનો પુરાવો આલ્યો. તમારી અંતર આત્મામાં પૂછી લેજો, તમારી અંતર આત્માથી અવાજ આવશે, હા વાત સાચી છે, મેલડી મેલડી છે. દુનિયા ભલે કે, દુનિયા ગમે તે કે, પણ મેલડી વગર અમને ચાલતું નહીં. એ તો 100% બની ગયું. હું મેલડી આવું કહું.
અને જે મારા હેતમાં, મારા પ્રેમમાં બંધાયા હોય, મારી ભક્તિમાં લાગ્યા હોય, એની વાતો તો શું કરું? એટલી બધી વાતો છે, એટલી બધી વાતો છે, રાતોની રાત જતી રહે, દાડાના દાડા જતા રહે, આખું વરસ બધા 25 25 5 5 વરસ થઈ જાય ને તોય કદાચ મારી લીલા કોઈ દાડ ખૂટે નહીં. આવું મેલડી કહું. જેને સાચો હૃદય, સાચો વિશ્વાસ કદાચ મારા નોમથી બંધાયો હોય, એના માટે તો હું શું કરી શકું એની કલ્પના નહીં તમને. એને કોટો વાગે ને અને પીડા થાય ને, ખાલી મન દુભાય ને, એ દુઃખ મન મેલડીને લાગે છે. એને ભૂખ લાગે ને અને ભૂખથી કદાચ થોડો ઘણો રીબાય ને, એ ભૂખ મારી ભૂખ બની જાય છે. આવું મેલડી કહું. એની મિત્રતા જ્યાં હોય ને એનો મિત્ર એ મારો મિત્ર બની જાય છે. આવું મેલડી કહું. જો એની દુશ્મની હોય ને એની દુશ્મની એ મારી દુશ્મની બની જાય છે. આવું મેલડી કહું. તમારા મિત્ર માટે, દીકરીઓ બેનપણીઓ માટે તમારી બેનપણી એ મારી બેનપણી થઈ જાય. જે જે તમને ભાવથી બોલાવો ને એ મારા બની જાય. કદાચ કોઈ જગ્યાએ મારો ભક્ત હોય જે રાત દાડો મારા વગર એને ચાલતું ના હોય, એવો ભક્ત કોઈ જગ્યાએ મહેમાન ગતિએ જાય, કોઈ એના મિત્ર જોડે જાય, કોઈ સગા સંબંધી જોડે જાય, કોઈ બહાર ગામ જાય, પણ કોઈ વ્યક્તિ તમને આઈને ખાલી જય માતાજી કહે ને તો એનું ઋણ મારી પર ચડે. આવું મેલડી કહું. તમને કોઈ ખાલી ભાવથી બોલાઈ અને ખુરશી આલે કે બેહો, અને બેહાડીને કદાચ ચા પાણી કરાવો ને, એ ચા પાણીનું ઋણ મારી પર ચડે. આવું મેલડી કહું. ભલે એક કદાચ મારો ભક્ત રહ્યો, એક મારો ભાવિક રહ્યો, પણ સાચા લગાવથી મન માનતો હોય ને તેને કોઈ ચા પીવડાવે તેનું ઋણ ચડે. અને એ તમારા વતી ભલે ચા તમે પીધી છે, ઋણ મારી પર ચડે. અને એ ચા ખાલી તમે પીધી હોય ને, પણ એક તમારો મિત્ર કોઈ દિવસ હલવાયો હોય ને તો વગર કીધે તમારા કીધે હું મેલડી પહોંચી જાઉં. આવું કહું છું માતા.
આટલી જોડે રહેનારી માતા છું. તમારો તો ખ્યાલ રાખું, તમારે તો પરવરિશ કરું, પણ તમારા આજુબાજુ કદાચ તમને જે ભાવથી મૌન સન્માનથી બોલાવે ને, પણ જે લગનથી મન મોનસ એની વાત કરીશું મેલડી. આવો જો હેત બંધાઈ ગયો હોય અને તમને કોઈ વસ્તુ કદાચ કહેવાની હોય, કદાચ સપને ના આવું, પણ તમારા મિત્રના દ્વારા મોઢે બોલાડ દો, એ તમારે ઓળખવાનું. હું મેલડી આવું કહું છું.